તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે જવાનું છે દિયોદર ઓફિસમાં. તો અમે બાઇક લઈને હવે નીકળી ગયા છે. રવિભાઈ આવે છે તેમનું ટિપ્પણ લઈને. તમે હજુ અમારા આગમાતાનું મંદિર છે, તેઓ ત્યાં પૂજા કરે છે. તો આપણે હવે જવાનું છે દિયોદર. તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. આજનું વાતાવરણ જુઓ કેટલું મસ્ત છે. હું તમને આખો રસ્તો અને ત્યાં જઈને અમારી ઓફિસ પણ બતાવીશ, આખો દિયોદર બજાર પણ બતાવીશ. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે અને જોઈ લો કે કેટલું સરસ મજાનું વાતાવરણ છે. વરસાદનું આગમન પણ થવા જઈ રહ્યું છે ધીમી ધીમી ધારે, જો કે વરસાદ તો ચાલુ જ છે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
ફટાફટ આપણે ઓફિસ પહોંચીએ અને આજે તમને બતાવશું કે અમે ક્યાં કામ કરીએ છીએ, કઈ રીતનું કામ છે અમારું. અને વરસાદ જો આવશે તો વરસાદ પણ બતાવીશું. સાથે જો ટાઈમ મળશે તો આજે તેરવાડાના ચેહર માતાના દર્શન પણ તમને કરાવશું. તો જોઈ લો.
चले नहीं उड़े आसमां पे, पता ना हो है जाना कहाँ पे, कि बेमंजिले हो सब रास्ते, दुनिया से हो जरा फासले, कुछ खुद से भी हो दूरियां।
તો આપણે ઓફિસ પહોંચી ગયા છીએ. સીડીઓ
પહોંચી ગયા, પહોંચી. આ બે નંબર બતાય.
આ બે આપણે આ બધું પેલી ઓગળી કરો. તો આપણે ઓફિસ પહોંચી ગયા છીએ અને જો અમારે આ નોકર રાખેલો છે અંદર.
અમારે ભાઈ બહેન હવે અમારે ભાવેશભાઈ અંદર એટલે એમને ધંધા.
તો અમે શું કામ કરીએ છીએ એવું તમને બતાવીશ. ભાઈ, કમ્પ્યુટર ચાલુ કર. તો જો આ બે છે અમારા કમ્પ્યુટર અને અમે એડિટિંગનું કામ કરીએ છીએ. જોઈ શકો છો કે ઓફિસથી નીચેનો નજારો કેટલો મસ્ત લાગે છે.
वाह क्या सीन है।
અને આગળ છે જંકશન, દિયોદરનું જંકશન રેલવે સ્ટેશન. તો આ છે આપણી ઓફિસ, મસ્ત મજાની, દિવ્યાંગ સંઘર્ષ એડિટિંગ, બનાસ એડિટિંગ સ્ટુડિયો.
તો કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો? તો આજે ફાઇનલી અમારે મહેશભાઈ જે ઓફિસે આવ્યા હતા, ખરેખર આમ ખૂબ આનંદ થયો,
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक कभी नहीं हुई।
કેમ કે 12 મહિને બાવો જાગે, મહેશભાઈ આજે જાગી અને ઓફિસે આવ્યા છે. અને આ મારા ભાવેશભાઈ છે. આમ તો કહેવાય ને કે એક ઘાયલ છે, ઘાયલ આમ ઉપર ઉપર, હા. અને ઘાયલ માણસ પાસે બેહવું એટલે આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે. અને આ અમારી ઓફિસ છે. મહેશભાઈ અમારે મેનેજર તરીકે
खुशी, इतनी खुशी मुझे आज तक कभी।
કહેવાય એ જે ભાઈ બોલ્યો એમાં, અને આ ભાઈ મારાથી ત્યાં નોકરી કરે છે. તો અમે એકબીજાને હાથ પકડી નોકરી કરીએ છીએ. ખરેખર ખૂબ આનંદ થાય છે. અને વરસાદનું વાતાવરણ તમે જુઓ કે હાલ જ વરસાદ આવીને ગયો છે. અને વિચાર એવો છે કે ત્રણેય જણા ચેહર માતાએ જઈએ. ભાવેશ, તારે આવવાનું છે? તો ભાવેશ આવશે, ભાવેશનો ખર્ચો પોતે ભાવેશ ઉઠાવશે એવી અમને લાગણી છે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
અને મહેશભાઈને તો હવે એક વસ્તુ છે કે મહેશ ખર્ચે કે હું ખર્ચો એક જ છે, પણ અમારે શેઠ છે અજય પગદાબી છે એના. અને સાહેબ, પગાર ચલાવો.
બે દાડા કર્યા.
બે બે દાડા કરીને મારી ભાઈ 4 મહિના ઘટ્યા પર હોય એને, પણ હજી સુધી એને પગાર નહીં આવ્યો. તમે કહો કહો લ્યા કહો.
મળી રહેશે, ટૂંક સમય મળી રહેશે.
નહીં મળે તો હું તમને કઈ પાદો હોય.
ફરિયાદ ના કર.
મિત્રો, અમે કોમ પટાઈને હવે થોડા જમવા બેઠા છે.
ખાઓ માં કસમ.
હવે થોડા ભૂસ્યા થઈ ગયા હતા. અમને તો ભૂખ નથી લાગી, પણ એને થોડું લાગી હતી ભૂખ. હવે આપણા આ મૂર્તિ બેઠા એને લાગી હતી, પણ કંઈ નતા કહેતા. સાચી વાત ને?
સાચી વાત.
તો આ જો અમે હજી તરત બેઠા જ છે ને અરે ખાવાનું ચાલુ કરી દીધું છે એને.
મારે બધું ના હશે તો.
તો જોડાયેલા રહેજો, આગળ જઈને અમે તમને બતાવીશું આખો નજારો.
સેવ લાવી છે.
બસ તમને અમે કહીએ.
અને શું છે જમવામાં બતાવી દો ને એકવાર.
તો જોઈ શકો છો આ મૂર્તિ તો. જોડાયેલા રહેજો. જય માતાજી.